કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું veg hot dog. Hot dog એક ફેમસ નોનવેજ વાનગી છે, પરંતુ આજે આપણે એનું વેજ વર્ઝન બનાવશું. વેજ હોટડોગ ઘરે બનાવવા ખૂબ જ સરળ છે અને ખૂબ જ ટેસ્ટી પણ બને છે. તો ચાલો જોઈએ એની રેસીપી. એક બોલમાં આપણે 1 કપ જેટલું પાણી લેશું. એમાં 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરશું અને અડધી ચમચી મીઠું એડ કરશું. હવે આ મીઠું અને ખાંડને આપણે પાણીમાં ઓગાળી લેશું. હવે આપણા ખાંડ અને મીઠું પાણીમાં ઓગળી ગયા છે. પછી એમાં 1/4 કપ જેટલું વિનેગર એડ કરશું. વિનેગરને પણ આપણે પાણી સાથે બરાબર મિક્સ કરી લેશું. પછી મેં કોબીના પાન આ રીતે લાંબા લાંબા કટ કરીને લીધા છે, એને આપણે આ પાણીમાં પલાળી દેશું. એક ડુંગળીનું પણ આ રીતે લાંબુ કટિંગ કરીને લીધું છે, એને પણ આપણે એમાં એડ કરી દેશું. 3 મરચાં આ રીતે લાંબા કટ કરીને લીધા છે, એને પણ આપણે એમાં એડ કરી દેશું. આ બધી વસ્તુ પાણીમાં ડૂબેલી રહે એના માટે ફરીથી 1 કપ પાણી એડ કરશું. બધી વસ્તુને પાણીમાં બરાબર ડૂબાડી દેશું. આને આપણે હવે ફ્રીજમાં મૂકી દેશું. આપણા હોટડોગ બને ત્યાં સુધી આને આપણે ફ્રીજમાં રાખશું, એટલે આપણા મરચાં, ડુંગળી અને કોબી સરસ ક્રન્ચી થઈ જશે અને ટેસ્ટમાં પણ સરસ બની જશે. આ કોબી, મરચાં, ડુંગળીને તમે એક દિવસ પહેલાં પણ વિનેગરના પાણીમાં પલાળીને રાખી શકો. પછી આ 3 બાફેલા બટેટા લીધા છે અને અડધો કપ બાફેલા કાબુલી ચણા લીધા છે. આ કાબુલી ચણાને મેં ઓવરનાઇટ પલાળી અને સવારે કુકરમાં 3 વિસલ વગાડી લીધી છે. હવે આપણે આ બાફેલા બટેટાનો છુંદો કરી લેશું અને બાફેલા કાબુલી ચણા છે એને પણ મિક્સરમાં ક્રશ કરી અને સાઈડમાં રાખશું. પછી એક કડાઈમાં 3 ચમચી તેલ લેશું અને તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે એક મોટી ડુંગળીને મેં ઝીણી સમારીને રાખી છે, એને આપણે આ તેલમાં એડ કરશું. ડુંગળીને આપણે 2થી 3 મિનિટ સાતળી લેશું. આ ડુંગળીને આપણે બહુ ગોલ્ડન બ્રાઉન કરવાની જરૂર નથી, બસ થોડી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું. હવે આપણી ડુંગળી 2 મિનિટ સંતળાઈ ગઈ છે. આ રીતે થોડી ગોલ્ડન બ્રાઉન થાય એટલે હવે આપણે બીજી વસ્તુ એડ કરશું. પછી આ મેં 3 તીખા લીલા મરચાં ઝીણા સમારીને લીધા છે, એને એમાં એડ કરશું. બરાબર મિક્સ કરશું. લીલા મરચાં તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. આપણે બધી વસ્તુ એડ કરી લઈએ ત્યાં સુધી ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું જેથી કોઈ વસ્તુ કડાઈમાં ચોટે નહીં. થોડું ઝીણું સમારેલું ગાજર એડ કરશું. થોડી ઝીણી સમારેલી ફણસી એડ કરશું. થોડા ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરશું. થોડા ઝીણા સમારેલા ટમેટાં એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરશું.
હવે આપણે બધા શાકભાજીના ભાગનું મીઠું એડ કરશું અને બરાબર મિક્સ કરશું. હવે આપણે આ બધા શાકભાજીને પૂરેપૂરા પકાવવાના નથી, થોડો ક્રન્ચી ટેસ્ટ રહે એટલા પકાવવાના છે. 2 મિનિટ એને ઢાંકીને પાકવા દેશું. હવે આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ખોલશું. આ રીતે બધા શાકભાજી અડધા પાકી જાય એટલે હવે આપણે એમાં 3 બટેટાનો છુંદો કરીને રાખ્યો હતો એને એડ કરશું. પછી આપણે જે બાફેલા કાબુલી ચણાને પણ મિક્સરમાં ક્રશ કરીને રાખ્યા હતા એને પણ આમાં એડ કરશું. બરાબર મિક્સ કરશું. આ કાબુલી ચણાની જગ્યાએ તમે રાજમાને બાફી એને ક્રશ કરીને પણ એડ કરી શકો. બટેટા અને ચણા બરાબર મિક્સ થઈ જાય એટલે એમાં 1 ચમચી ઓરેગાનો એડ કરશું. 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. ફરીથી ચણા અને બટેટાના ભાગનું મીઠું એડ કરશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણું આ મિશ્રણ સાવ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. આ મિશ્રણમાંથી પાણીનો ભાગ બધો જ બળી જાય અને આ મિશ્રણ સાવ સૂકું થઈ જાય ત્યાં સુધી આ રીતે સાતળશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે આપણું મિશ્રણ સાવ ડ્રાય થઈ ગયું છે અને કડાઈ પણ છોડવા લાગ્યું છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આ મિશ્રણને સાવ ઠંડુ થવા દેશું. આ મિશ્રણ ઠંડુ થઈ જાય પછી આપણે એમાં થોડો લીંબુનો રસ એડ કરશું અને થોડો બ્રેડ ક્રમ્સ એડ કરશું. આ બ્રેડ ક્રમ્સને મેં ઘરે જ બનાવેલું છે. બ્રેડને મિક્સરમાં પીસી અને આ રીતે ભૂકો કરી લીધો છે. બરાબર મિક્સ કરશું. જો આમાં તમને જરૂર લાગે તો વધારે બ્રેડ ક્રમ્સ એડ કરી શકાય. આમાં હજી પણ હું બ્રેડ ક્રમ્સ એડ કરું છું. ફરીથી બરાબર મિક્સ કરશું. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણે જરૂરિયાત પ્રમાણે બ્રેડ ક્રમ્સ નાખી અને આ મિશ્રણને થોડું કડક બનાવી લીધું છે. હવે આ મિશ્રણમાંથી આપણે હોટડોગ માટેના રોલ બનાવશું. ગોળ પેટીસની બદલે આ રીતે આપણે લાંબા રોલ બનાવી અને શેકી લેશું. નોનવેજ હોટડોગમાં આ રીતે રોલ મૂકવામાં આવે છે, એને સોસેજ કહેવામાં આવે છે. પરંતુ આપણે અત્યારે વેજ હોટડોગ બનાવીએ છીએ તો આપણે એને પેટીસ રોલ જ કહીશું. આ રીતે રોલ વાળી અને આપણે હોટડોગ માટેના જે બન હોય એની સાથે માપી લેવાના. બનની જે સાઇઝ હોય એનાથી લંબાઈમાં થોડા નાના એવા રોલ બનાવશું. બનાવેલા રોલને બ્રેડ ક્રમ્સમાં રગદોળી લેશું.
આ રીતે આપણે બધા જ રોલ બનાવી લેશું. બધા જ રોલ બનાવીને આ રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે એને શેકી લેશું. શેકવા માટે એક તવીને ગરમ કરવા મૂકશું. એમાં થોડું તેલ લગાવશું. પછી આપણે બનાવેલો રોલ એમાં શેકવા માટે મૂકશું. આ રોલ એક સાઈડ થોડો ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એને ફેરવી લેશું. આ રીતે થોડી થોડી વારે રોલને ફેરવતા જશું અને ફરતી બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો રોલ શેકાઈ જાય ત્યાં સુધી આપણે રોલને શેકશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રોલને આ રીતે થોડી થોડી વારે ફેરવતા જવાનું અને શેકતા જવાનું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે ફરતી બાજુ આપણો રોલ સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે. હવે આપણે એને કાઢી લેશું. આ રીતે બધા જ રોલ શેકી લેશું. હવે તવીમાં ફરીથી તેલ લગાવશું અને આપણા જે હોટડોગના બન છે એને શેકી લેશું. થોડીવાર પછી પલટાવી લેશું. બનને બંને બાજુ આ રીતે થોડા થોડા શેકી લેશું, જેથી આ બન ગરમ થાય અને આપણે વચ્ચેથી ચેકો મારી બનને વચ્ચેથી ખોલીએ તો સરસ રીતે ખુલી જાય. આ બનને આપણે વધારે શેકવાની જરૂર નથી, બસ બંને સાઈડ આ રીતે થોડા થોડા શેકાય એટલે હવે આપણે આ બનને કાઢી લેશું. પછી આપણે જે શેકીને બન રાખ્યા છે એમાં આ રીતે વચ્ચેથી એક કટ લગાવી લેશું. પછી બનને આ રીતે ખોલી લેશું. બનના બંને ભાગ અલગ નથી કરી નાખવાના, બસ આ રીતે ખુલે એટલી કટ જ લગાવવાની છે. આ રીતે બધા જ બનમાં કટ લગાવી લેશું. પછી આપણે જે વિનેગરના પાણીમાં કોબી, મરચાં, ડુંગળી પલાળીને ફ્રીજમાં રાખ્યા હતા એને હવે એક સ્ટેનરમાં કાઢી લેશું. હવે આને આપણે સાઈડમાં રાખશું. આ મેં 2 ટમેટાની સ્લાઇસ કરીને રાખી છે. પછી આ મેં થોડો મેયોનીઝ લીધું છે. હવે આ મેયોનીઝને આપણે આ બનની વચ્ચે લગાવી લેશું. પછી આ મેં ચીઝ સ્લાઇસ લીધી છે. આ ચીઝ સ્લાઇસને આપણે બનમાં બંને સાઈડ આ રીતે રહે એ રીતે આપણે ચીઝ સ્લાઇસને ગોઠવી દેશું. એ જ રીતે બીજી ચીઝ સ્લાઇસ પણ મૂકી દેશું. પછી બનમાં આપણે એક બાજુ આ વિનેગરમાં પલાળેલી કોબીના પાન મૂકશું, એની ઉપર ટમેટાની સ્લાઇસ મૂકશું. પછી બનમાં આપણે બનાવેલો રોલ મૂકશું અને બનની બીજી સાઈડ વિનેગરમાં પલાળેલા મરચાં અને ડુંગળી મૂકશું.
આ રીતે બધા જ બનને આપણે ભરીને તૈયાર કરી લેશું. આ રીતે આપણે બધા જ વેજ હોટડોગ ભરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે મસ્ટર્ડ સોસથી ગાર્નિશ કરશું. આ એક રોલ મારાથી મૂકવામાં તૂટી ગયો છે, તમે ધ્યાન રાખશો.
આપણે એને ઉપર મસ્ટર્ડ સોસથી ગાર્નિશ કરીશું.
મિત્રો, મસ્ટર્ડ સોસથી ગાર્નિશ કરતી વખતે મારાથી મસ્ટર્ડ સોસ નીચે ઢોળાઈ ગયો અને હસવામાં હું ફરીથી કેમેરો ચાલુ કરવાનું ભૂલી ગઈ, માટે મસ્ટર્ડ સોસથી ગાર્નિશ કરતાં હું બતાવી શકી નથી, એના માટે સોરી. આ રીતે મસ્ટર્ડ સોસથી ગાર્નિશ કર્યા પછી હવે આપણે ટોમેટો સોસથી પણ ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણા ઘરે બનાવેલા ખૂબ જ ટેસ્ટી વેજ હોટ ડોગ. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.